પાટણ પોલીસે ગેંગ ઝડપી પાડી છે. આ ગેંગને ગુનાની દુનિયામાં ઈરાની ગેંગ કહેવાય છે. આ ગેંગ મૂળ કર્ણાટકની છે. ચોરી અને લૂંટ માટે ગુજરાત આવે છે. આ ગેંગે 10 લાખની લૂંટ કરી હતી. આ ગેંગના 4 શખ્સ ઝડપાયા છે. આ ગેંગના આરોપી ઘરે મોબાઈલ મૂકી લૂંટને અંજામ આપતા હતા. કોણ કોણ છે આ ગેંગમાં, આવો જોઈએ.
પાટણની ઘટના, સોના ચાંદીની ચોરી, ઈરાની ગેંગનો પર્દાફાશ, 10 લાખનો મુદ્દામાલ જપ્ત. પાટણ શહેરમાં સોનીવાડમાં આવેલી સોના ચાંદીની દુકાનોને નિશાન બનાવી ચોરી કરતી કર્ણાટકની કુખ્યાત ઈરાની ગેંગનો પર્દાફાશ થયો છે. પાટણ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગેંગના 4 સભ્યોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે તેમની પાસેથી 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી લીધો છે. ઘટનાની શરૂઆત પાટણના સોનીવાડમાં આવેલી માઘવરી જ્વેલર્સની દુકાનમાં થઈ. અહીં બે અજાણ્યા ઇસમોએ દાગીના બતાવવાને બહાને 3,24,000ની કિંમતને અંદાજે 45 ગ્રામ વજનની સોનાની લેડીઝ વીંટીઓની ચોરી કરી હતી. આ મામલે પાટણ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. બે શાતિર ચોર સીસીટીવીમાં કેદ, બેની તપાસ આદરી અને 4 મળ્યા. પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી તપાસ શરૂ કરી. પાટણ શહેરમાં લાગેલા નેત્રમ પ્રોજેક્ટના સીસીટીવી ફૂટેજમાં ચોરી કરીને ભાગી રહેલા બે ઇસમો બાઇક પર જોવા મળ્યા. એલસીબીના અધિકારીઓને ખાનગી રાહે બાતમી મળી કે ગુનામાં વપરાયેલી બાઇક સાથે કેટલાક હિન્દી ભાષી શંકાસ્પદ ઇસમો સુજનીપુર સબજેલવાળા રોડથી રાણકીવાવ નજીકના વિસ્તારમાં ફરી રહ્યા છે. બાતમીને આધારે પોલીસે રાણકીવાવ રોડ પર તપાસ કરતા ત્યાંથી બાઇક અને ગાડી સાથે કુલ 4 ઇસમો મળી આવ્યા. પોલીસે પૂછપરછ કરતા તેઓ સંતોષકારક જવાબ આપી શક્યા નહીં. તેમને એલસીબી કચેરી લાવીને સઘન પૂછપરછ કરવામાં આવી.
ઈરાની ગેંગના સભ્યો છે અને આ ચારને પાસેથી ચેક કરતા આજે ચોરી થયેલી પાટણ શહેરમાં એ તમામ મુદ્દામાલ 20એક નંગ વીંટી 3,24,000ની મળી આવે છે. એ ઉપરાંત પણ એમની પાસેથી બીજો મુદ્દામાલ અલગ અલગ બુટ્ટીઓ 13 નંગ મળી આવેલ છે.
બે શખ્સ ગેંગના મુખ્ય સૂત્રધાર, ઘરે મોબાઈલ ફોન મૂકી ચોરી કરતા. પકડાયેલા આરોપીએ જણાવ્યું હતું કે અલીરાજા અને મોહસિન અલી ગેંગના મુખ્ય સૂત્રધાર છે. તેમણે એક ટીપના વ્યક્તિ દીઠ 25,000 આપવાનું વચન આપ્યું હતું. ચોરી કરવા માટે તેઓ પોતાના મોબાઈલ ફોન ઘરે મૂકીને નવા ફોન અને સિમ કાર્ડનો ઉપયોગ કરતા. ગાડીમાં વાઈફાઈ ડોંગલનો ઉપયોગ કરતા હતા. ગેંગ બે વાહનો, એક i20 car અને એક બાઇકનો ઉપયોગ કરતી. મોહસિન અલી અને અલીરાજા બાઇક પર બજારમાં ચોરી કરવા જતા. ચોરીનો મુદ્દામાલ લઈને તેઓ પરત આવતા અને તેને ગાડીમાં રાખતા. પછી તેઓ ગાડી છોડીને પોતાની રીતે રવાના થઈ જતા. બાતમીને આધારે પોલીસે રાણકીવાવ રોડ પર તપાસ કરી અને ત્યાં બાઇક અને ગાડી સાથે કુલ 4 ઇસમો મળી આવ્યા.
અફરીદી શેરુબેગ ઇજ્જત અલી બેગ, જાવેદ અલી મુસા અલી રાયત અલી શેખ, અલી બાગવાન જેલાની બાગવાન બાગવાન, નવાબ અલી મંસૂર અલી ગુલાબ અલી સૈયદ. આ તમામ શખ્સ કર્ણાટકના રહેવાસી છે. પોલીસે પૂછપરછ કરતા તેઓ સંતોષકારક જવાબ આપી શક્યા નહીં. તેમને એલસીબી કચેરી લાવી સઘન પૂછપરછ કરવામાં આવી. આ દરમિયાન આરોપીઓએ કબૂલ્યું કે તેઓ કુલ 6 માણસોની ગેંગ છે અને કર્ણાટકના રહેવાસી છે. તેઓ ખાસ ચોરી કરવાના ઈરાદે ગુજરાતમાં આવ્યા હતા. તેમણે 1 ઓગસ્ટ 2025ના રોજ વડોદરાના કુંભારવાડ વિસ્તારમાં અને 2 ઓગસ્ટ 2025ના રોજ પાટણ શહેરમાં સોનીની દુકાનોમાંથી ચોરી કરી હતી.
કિંમત 1,66,300ની થાય છે. એ બાબતે પણ એમને પૂછપરછ ગહન કરી તો એમણે અગાઉ વડોદરા શહેરમાં કુંભારવાડા વિસ્તારમાં આ જ રીતે ચોરી કરેલાનું એમણે જણાવેલ છે. આમ પાટણ જિલ્લા એલસીબીએ ભારે જહેમત કરી અને અત્રે દાખલ થયેલો ગુનો અને વડોદરા શહેરમાં જે ગુનો દાખલ થયેલો છે,
જે બે આરોપીઓ પકડાવાના બાકી છે તે અલી રાજા અને મોહસિન અલી, કે જેઓ અલગ અલગ રાજ્યમાં ચોરી કરવાની પ્રવૃત્તિ કરતા હોવાથી તેઓ આ ચાર આરોપીઓને એક ટ્રીપ દીઠ રૂપિયા 25,000 આપવાનું કહેતા, જેથી બાકીના ચાર આરોપીઓ તેમની સાથે કામ કરવા તૈયાર થતા. આરોપીઓ જ્યારે ચોરી કરવા માટે નીકળે ત્યારે તેમના મોબાઈલ ઘરે મૂકી જતા અને નવા મોબાઈલ તથા સિમ કાર્ડ લાવીને આપતા. ચોરી કરવા માટે એક બાઇક અને એક કારનો ઉપયોગ કરતા. એક ગેંગ ઝડપાઈ જતા અનેક ગુનાના ભેદ ઉકેલાયા છે. આવનાર દિવસમાં બીજા ચોરીના ભેદ ઉકેલાશે. Bharat Prajapati, VTV news, Patan.
સુરતમાં એક યુવતી